સાહસિક સાયકલ યાત્રા એક હાથ ગુમાવનાર તમીમ અંસારી છ હજાર કિલોમીટરની યાત્રા પર ભરૂચમાં સ્વાગત બેંગ્લોરથી સાયકલ યાત્રા શરૂ કરનાર તમીમ અંસારી ભરૂચ આવી પહોંચ્યા છે પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે તેમનું સ્વાગત કર્યું હતું તમિલનાડુના થુટુકુડી ગામના આડત્રીસ વર્ષીય તમિમે અઢાર વર્ષની ઉંમરે મશીન અકસ્માતમાં પોતાનો જમણો હાથ ગુમાવ્યો હતો એક હતું સાહસયાત્રા નામની આ સાયકલ યાત્રા દ્વારા તેઓ ફિટનેસ અને ગ્રીન ઇન્ડિયાનો સંદેશ ફેલાવી રહ્યા છે તેમણે છ એપ્રિલથી શરૂ કરેલી આ યાત્રામાં પાંત્રીસ દિવસમાં છ હજાર કિલોમીટરનું અંતર કાપવાનું લક્ષ્ય રાખ્યું છે તમે મેં અત્યાર સુધીમાં બાવન હજાર કિલોમીટરની સાયકલ યાત્રા પૂર્ણ કરી છે આ સિદ્ધિ માટે તેમનું નામ લિમકા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું છે હવે તેમનું આગલું લક્ષ્ય પેરા ઓલિમ્પિકમાં ભાગ લેવાનું છે જેની તૈયારીઓ તેઓ કરી રહ્યા છે નમસ્તે વ્યાસ છે ગુજરાતીમાં એક સાંભળી હશે ચાહ એને સાર્થક કરતું એક બહુ સરસ ઉદાહરણ આજે તમિમ અંસારી જે તમિલનાડુ થી આવ્યા છે આપણા ભરૂચમાં એ પૂરું પાડે છે તમિમ અંસારીભાઈનો એક હાથ અકસ્માતમાં અઢાર વર્ષની ઉંમરે જતો રહ્યો હતો છતાં પણ હિંમત નહીં કિલોમીટર સાયકલ યાત્રા કરી રહ્યા છે અને લોકોને એ સંદેશ આપવા માંગે છે કે તમે લોકો બને એટલું હેલ્થ પ્રત્યે જાગૃત રહો ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા એ એમનો સાયકલિંગનો મોટો છે તદ ઉપરાંત તમીમભાઈ આગળ પેરા ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરવા માંગે છે અને લિંકા બુક ઓફ રેકોર્ડના પણ એ હોલ્ડર રહી ચૂક્યા છે તો આપણે ભરૂચમાં એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ અને એમની જે આગળની રાઈડ છે એ ખૂબ જ સરસ રહે એમના માટે આપણે એમને